સુરતમાં અનેક જગ્યાઓ પર બિલ્ડરોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બિલ્ડરો દ્વારા ફ્લેટ હોલ્ડરોએ કહ્યા મુજબનું બાંધકામ ન કરી દેવાતા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સુરતના વાડી ફળિયા ખાતે વિરોધ કરાયો હતો. ફ્લેટ હોલ્ડરોએ ભેગા મળીને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાડી ફળિયા ખાતે આવેલા ચકાવાલા શેરીમાં ફ્લેટ હોલ્ડરોએ ભેગા મળીને ઉગ્ર વિરોધ કર્યો હતો અને બિલ્ડર સામે આક્ષેપો પણ કર્યા હતા. સાંભળો શું કહી રહ્યા છે ફ્લેટ હોલ્ડરો.
અમે વાડી ફળિયા ચોથા માળે.
ઓકે, શું શું થયો હતો તમારા સાથે? કયો ફ્લેટ લીધું છે ને શું તમારા સાથે ચીટિંગ થઈ?
અમે ફ્લેટ લીધો બે હજાર ઓગણીસમાં, રોકડે પૈસેથી લીધો, ટેબલ કેશ પૈસા અમારી પાસે લીધા છે. ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ, બાંધકામ બધું થયું, પછી કામ અટકાવી દીધું. પછી થોડોક સમય રહીને અમને ખબર પડે છે કે આપણ લોન લીધી છે. ત્યાર પછી અમે શું કરીએ? અમે તો આવ્યા ત્યાં જોયું તો કોઈ કામનું બાંધકામ નહીં હતું અહીંયા આગળ.
કોણ બિલ્ડર છે? બિલ્ડરનું નામ શું છે ને ક્યાં રહે?
ભરત ભરત રાજ ભરવાની સિંધી.
હવે તમે શું ઈચ્છો છો?
અમે તો ફ્લેટના પૈસા ફ્લેટ જોઈએ છે અને નહીં કરે તો અમને અમારા પૈસા આપી દે તો જ અમે સીલ મારવા દઈએ, તઈ વે કશું નહીં કરવા દઈએ. અમે પણ રાત દિવસ મહેનત કરીને પૈસા કમાઈને આ લીધેલું છે.
તમે
અમારા ઘર પર વેચવા કર્યા છે અમે લોકોએ, તો હવે અમે ક્યાં જઈએ?
તમે.